નમસ્કાર, DAMDAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. આજે વિજયાદશમી દશેરા નિમિત્તે ગણદેવી તાલુકાના તલોદ ગામમાં તમે જોઈ શકો છો, રામ ને રાવણનું યુદ્ધ પ્રત્યક્ષ અહીંયા થોડી વારમાં થશે. ખૂબ જ મોટું રાવણનું પૂતળું બનાવવામાં આવ્યું છે, તેનું દહન થશે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અત્યારે આ કાર્યક્રમને નિહાળવા માટે દૂર દૂરથી આવી રહ્યા છે. આપણે લોકો સાથે પણ વાત કરશું, અહીંયાના જે આયોજકો છે, આયોજકોની સાથે. ગ્રામ પંચાયતમાં આજે ઘણા વર્ષોથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે. આયોજક ગિરીશભાઈ સાથે સીધી વાત કરીએ. ગિરીશભાઈ, કેટલા ફૂટનું આ પૂતળું બનાવવામાં આવ્યું છે રામ ને રાવણ?
આ પૂતળું 50 ફૂટથી 50થી 55 ફૂટનું ઊંચું બનાવવામાં આવ્યું છે. એના અંદર ફક્ત વાંસ, પૂઠા, કાપડનો જ ઉપયોગ કરવાનો છે. કોઈ પણ જાતનું લોખંડ વાપરવામાં આવ્યું નથી. આ છેલ્લા 90 વર્ષથી ઉજવવામાં આવે છે આ પ્રોગ્રામ.
આ પૂતળા તૈયાર કરવામાં કેટલો ખર્ચો થયો?
આ ઉજવવામાં જેમ કરીએ તો 1 લાખથી બી વધારે ખર્ચો થાય છે અમારો.
દર વર્ષે કરો છો?
દર વર્ષે 1 લાખથી ઉપર ખર્ચો વધી જાય.
હાલ ક્લાઇમેટ ચેન્જ, વાતાવરણને લઈને કાર્યક્રમમાં કોઈ ટાઈમમાં ફેરફાર કરવામાં આવ્યો છે?
આજ સુધી માતાજીની કૃપા છે. આજે પણ વરસાદનું વાતાવરણ હતું, પણ માતાજીની કૃપાથી વરસાદને બી દૂર ભગાડી દીધો, એટલી માતાજીની દયા છે અમારા પર.
એ ચોક્કસ. આ હતા અત્યારે તલોદ ગ્રામ પંચાયતના વિસ્તારમાં છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અત્યારે આ કાર્યક્રમ નિહાળવા માટે આવી રહ્યા છે. લગભગ 40 વર્ષ કરતા વધુ સમયથી આ કાર્યક્રમ અહીંયા યોજવામાં આવી રહ્યો છે. પર્યાવરણની પણ જાળવણીને લઈને આ રાવણનું જે પૂતળું બનાવવામાં આવ્યું છે તેમાં ફક્ત ને ફક્ત પૂઠા અને કાપડનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે. અહીંયાના આયોજકો કીધું એ પ્રમાણે લગભગ 1 લાખ રૂપિયા કરતાં વધારે આ જે પૂતળાનો ખર્ચો થયો છે અને આ કાર્યક્રમમાં લોકો હજારોની સંખ્યામાં આ લોકો આ કાર્યક્રમમાં જોવા માટે ઉપસ્થિત છે. ડીજેના તાલે અત્યારે જે યાત્રા આવી રહી છે, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. પોલીસ બંદોબસ્ત પણ છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ઘટિત ન થાય તેને લઈ અને પોલીસ પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રેલવે ટ્રેક પર પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન સર્જાય તેને લઈ અને ખાસ તકેદારીના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા પણ એક સરાહનીય કામગીરી જોવા મળી રહી છે. આ દ્રશ્યો હું બતાવી રહ્યો છું તલોદ ગ્રામ પંચાયતના વિસ્તારમાં. ટૂંક સમયના અંદર આ રામ અને રાવણનું યુદ્ધ જોવા મળશે. અલગ અલગ પાત્રમાં રામ, રાવણ અને હનુમાનજીની પણ ભૂમિકા ભજવી અને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અત્યારે આ કાર્યક્રમને નિહાળવા માટે આવી રહ્યા છે. અત્યારે અહીંયા જે આવ્યા છે લોકો, એમની સાથે પણ સીધી વાત કરીશું અને જાણવાનો પ્રયાસ કરશું કેટલા વર્ષથી આવે છે અને ક્યાંથી આવે. શું નામ છે આપનું?
પ્રજ્ઞેશ પટેલ.
પ્રજ્ઞેશભાઈ, કેટલા વર્ષથી આવો છો તમે?
મેં અહીંયા તલોદનો જ છું.
તલોદમાંથી જ છો? કેટલા વર્ષથી?
અહીંયાથી આ જન્મથી જ આ જોઉં છું આ શો.
જન્મથી છે એટલે લગભગ 40-50 વર્ષ થઈ ગયા.
40-50 વર્ષ થઈ ગયા મારા.
આ ખર્ચો શું આવે છે પૂતળાનો?
બનાવવા
ખર્ચો અરાઉન્ડ 5-6 લાખ ઉપર જાય છે.
લોક ભાગીદારી, લોક સહયોગથી બને છે કે પછી કઈ રીતે?
આ લોક સહયોગથી બધો બને છે.
બરાબર. ગામનો સહકાર કેવો મળે છે?
ગામનો સહકાર, સાથ સહકાર બધા છોકરાઓનો ફૂલ રહે છે.
હા, અત્યારે
બધા છોકરાઓની મહેનતથી બનાવે છે.
બરાબર. આ બનાવવામાં કેટલો સમય જાય છે?
બનાવવામાં 10 દિવસનો સમય જાય છે આખો, સવાર સાંજ, ડે નાઇટ ચાલે છે.
બરાબર. બીજા પણ એક ભાઈ છે, એમની સાથે પણ વાત કરીએ. હશે છે, શું કહેશો આજના કાર્યક્રમ?
આજના કાર્યક્રમમાં અમે ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યા છે અને બહુ મોટું સરપ્રાઈઝ છે અમારા માટે. તેના લીધે અમે ફર્સ્ટ ટાઈમ અહીંયા ધરમપુરથી અહીંયા છે જોવા આવ્યા.
ધરમપુરથી આવ્યા છો, બરાબર. આ પહેલા છે, એમની સાથે પણ સીધી વાત કરીએ. શું નામ છે આપનું?
દીપિકાબેન.
આજના કાર્યક્રમને લઈને શું કહેવું?
રાવણ મારો ફર્સ્ટ ટાઈમ જોવાનો આવ્યો એટલે મને બહુ જ ગમ્યું.
પહેલી વાર આવ્યા છો?
હા, પહેલી વાર આવી છું, વલસાડથી.
ક્યાંથી આવ્યા છો? વલસાડથી આવ્યા છો. ફક્ત આ કાર્યક્રમ નિહાળવા માટે આવ્યા છો?
હા.
બરાબર. આપણામાં રહેલા રાવણને કઈ રીતે આપણે નાશ કરીએ? કારણ કે મોહ, માયા, લોભ અને એક જાતની વિકૃતિ, એવા બધા એવા રૂપી રાવણો આપણામાં છે, તેને કઈ રીતે આપણે દહન કરવું જોઈએ?
તો આપણે એને આપણી યુક્તિ પ્રયુક્તિથી એને આપણે એનામાં રહેલા દુર્ગુણ આપણે દૂર કરવા જોઈએ અને આપણે સારા ગુણ અપનાવવા જોઈએ.
એ ચોક્કસ. અત્યારે તમે જોશો, આ મોટું રાવણનું એક પૂતળું બનાવવામાં આવ્યું છે. એ પૂતળું તો ફક્ત દેખાવ પૂરતું છે, પરંતુ આપણા શરીરના અંદર રહેલા અને આપણામાં રહેલા જે અવગુણો છે, આ દોષનું ખરેખર દહન કરવું જોઈએ, ત્યારે જ આપણે સત્ય પર સત્યનો વિજય મેળવી શકીશું. આ તમે દ્રશ્યો જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીંયા વલસાડ, ધરમપુર અને દૂર દૂરથી આ કાર્યક્રમ નિહાળવા માટે આવી રહ્યા છે. વર્ષોથી આ કાર્યક્રમ શાંતિપૂર્ણ પ્રક્રિયામાં થાય છે અને ખૂબ જ મોજ મજાથી લોકો આવી અને આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે.